છે અને જેમને પથરી છે તેઓએ આવી રીતે અહીંયા લાઈનમાં બેસવાનું હોય છે પલાઠીથી, અને પલાઠી વાળીને જ બેસીને જ આગળ જવાનું હોય છે. આવ્યા છે એક એવા મંદિરે કે જ્યાં માત્ર તમારે દોરો કરવાથી પથરીના દુખાવામાંથી આપણાને છુટકારો મળી જતો હોય છે. એક નહીં, બે નહીં, પણ તમે અહીંયા જોઈ શકો છો કાચના કબટની અંદર કેટલી એ પથરીઓ તમને અહીંયા મૂકેલી જોવા મળે છે. તો તમે જોઈ શકો છો 16,177 આજ સુધીમાં પથરીઓ નીકળી ચૂકી છે. એટલે દાળ ભાતનો પ્રસાદ અને લાડુનો પ્રસાદ પણ અહીંયા દર અજવાળી પાંચમના દિવસે ભક્તજનોને પીરસવામાં આવે છે અને અહીંયા બેસીને આવી રીતે આપણે જમવાનું હોય છે. તો હેલો મિત્રો, કેમ છો બધા? સંધ્યા નીતિન ન્યૂ વ્લોગમાં તમારું હું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે આવ્યા છે એક એવા મંદિરે કે જ્યાં માત્ર તમારે દોરો કરવાથી પથરીના દુખાવામાંથી આપણાને છુટકારો મળી જતો હોય છે. તો એ મંદિર ક્યાં આવ્યું છે અને શું છે એ મંદિરનું રહસ્ય, એ જાણવા માટે તમે અમારા વિડીયો સાથે અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, આ મંદિર અને ગામની વાત કરવામાં આવે તો ગ્રામજનોના કહેવા મુજબ આ મંદિરનો ઇતિહાસ આપણે આગળ જાણીશું. અને હા મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક પણ કરજો, અને જો તમને વિડીયો સારો લાગે તો તમારા મિત્રોને શેર પણ કરજો કે જેથી કરીને આ વિડીયો એ લોકોનો ઉપયોગી બની રહે. આ કથાની વાત કરવામાં આવે તો આ નરસિંહ દાદા એ છે અહીંયાના ઠાકોર પાટોડિયા પરિવારના 500 વર્ષ પૂર્વે એટલે કે પહેલા થઈ ગયેલા કોઈ પૂર્ણશાળી અને પ્રભાવશાળી યુગ પુરુષ છે. બાકી લોકવાયકા પ્રમાણે વીર દાદા રસાણા ગામના મુખ્ય રક્ષક પણ કહી શકાય. આવું કહેવામાં આવે છે કે પહેલા અહીંયા નાની ડેરી હતી, પરંતુ 15 વર્ષ પહેલા આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું અને જ્યારે વીર દાદાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી તે સમયે ચમત્કાર પણ થયો હતો અને જે પણ ભક્તોને પથરી હતી એ તરત જ નીકળી ગઈ. ત્યારથી આ વીર દાદા અહીંયા બિરાજમાન છે અને ભક્તોના દુઃખ દૂર કરી રહ્યા છે અને લોકો તે આશીર્વાદ આપી રહ્યા છે. નરસિંહા વીર દાદા પથરીના દુખાવા તો દૂર કરે જ છે અને સાથે સાથે પેટને લગતી તમામ એટલે કે આપણા શરીરને લગતી તમામ બીમારીઓ પણ દૂર કરે છે. આપણે જોઈ શકીએ છીએ કે ત્યાં મંદિરની અંદર 1 mm થી 40 mm સુધીની પથરીઓ ત્યાં જમા કરાવેલી મૂકવામાં આવેલી છે. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો અહીંયા કેટલી બધી ભીડ છે અને આજે અજવાળી પાંચમ હોવાને કારણે અહીંયા તમે ભીડ પણ ભક્તોની જોઈ શકો છો. તો અત્યારે અને આ રીતે પલાઠી વાળાની બેસવાનું હોય છે. આ તમે જોઈ શકો છો, જેમને જેમને પથરીના દુખાવો થાય છે અને જેમને પથરી છે તેઓએ આવી રીતે અહીંયા લાઈનમાં બેસવાનું હોય છે પલાઠીથી, અને પલાઠી વાળીને જ બેસીને જ આગળ જવાનું હોય છે. આ તમે જોઈ શકો છો, આવી રીતે મંદિરના પૂજારીના માધ્યમથી અહીંયા દોરો બાંધી આપવામાં આવે છે.
એ દર્શન કરીને આગળ હેડજો. એમ હેડો એ બાજુ. આ એક જ લાઈન નાખજો, ડબલ લાઈન ના થાય, કારણ કે મારા લાલ
પાલનપુર.
તમારો નંબર આવે એમ હેડ્યા.
હા.
કોઈ અંદર છે? વાના ખુલ્લા આપજો. એ બધો.
ત્રણે લઈ લો. મેલડી માતા છે, narsanga veer maharaj ચાલુમાં ગોગામાં.
હમ. તો અત્યારે તમે જોઈ શકો છો અહીંયા આ જે ભાઈ છે એના બાઈક લાવ્યા છે અને બાઈક વધારવા માટે અહીંયા મંદિરે લઈને આવ્યા છે. તો અત્યારે મિત્રો તમે જોઈ શકો છો અહીંયા એક નહીં બે નહીં પણ તમે અહીંયા જોઈ શકો છો કાચના કબટની અંદર કેટલી એ પથરીઓ તમને અહીંયા મૂકેલી જોવા મળે છે. આ તમે દાદાના પરિચય તરીકે તમે જોઈ શકો છો.
13 તારીખે 16,170 નીકળી પથરી. 13 તારીખના રોજ
13 તારીખના રોજ.
કુલ 16,170 પથરી નીકળે છે.
તો આ મિત્રો તમે જોઈ શકો છો 16,177 આજ સુધીમાં પથરીઓ નીકળી ચૂકી છે અને ક્યાંથી છે, શું છે, આ તમે જોઈ શકો છો.
અને આ એ બતાવો.
આ છે ભડત, કાવટ, લોરવાડા, ભીલડી અને ખેડા, અને ત્યાંથી આ પથરીઓ આવી ચૂકી છે. અને આ તમે જોઈ શકો છો કે અહીંયા નામ સાથે તમને જોવા મળશે, જેમની જેમની પથરી નીકળી ચૂકી છે એમનું તમે અહીંયા આ બાટલીની અંદર, કાચની બોટલની અંદર તમને મૂકેલી જોવા મળી શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે દોરો બાંધવાનો સમય સવારે 8:30 થી ચાલુ થઈ જાય છે અને સાંજે 7 વાગ્યા સુધી દોરો બાંધી આપવામાં આવે છે. અને નારસુંગા વીર દાદાનો જે પાંચમ, જે અજવાળી પાંચમ આવે છે તેનો આખો ચાર્ટ પણ અહીંયા મૂકવામાં આવેલો છે. પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. આ તમે જોઈ શકો છો, આ છે લાડુ ને આ છે ભાત અને આ છે દાળ. એટલે દાળ ભાતનો પ્રસાદ અને લાડુનો પ્રસાદ પણ અહીંયા દર અજવાળી પાંચમના દિવસે ભક્તજનોને પીરસવામાં આવે છે. અને અહીંયા બેસીને આવી રીતે આપણે જમવાનું હોય છે. અને જમ્યા બાદ આપણે પાછળની તરફ જઈએ તો પાછળની તરફ પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. તો ભક્તજનો દૂર દૂરથી આવે તો અહીંયા ભૂખ્યા પણ જતા નથી. અહીંયા પ્રસાદ લીધા બાદ જ અહીંયાથી જાય છે. અહીંયા પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. તો મિત્રો આપણે દર્શન કર્યા રસાણા ગામના વીર મહારાજના. તો મિત્રો આપણે વાત કરીએ તો આપણે પાલનપુરથી આવવાનું હોય તો પાલનપુરથી આવતા આપણાને 15 કિલોમીટર થાય છે. અને પાલનપુરથી આપણે આવીએ તો ડાબી સાઈડે આપણે રસાણા ગામની અંદર વળવાનું હોય છે. અને જો આપણે ડીસા તરફથી આ બાજુ આવતા હોઈએ તો જમણી સાઈડે આપણે વળવાનું હોય છે. અને અંદર આવ્યા પછી સીધું જ આપણે અંદર આવવાનું છે. અને અંદર આપણે આવીએ એટલે આપણાને આ વીર મહારાજનું મંદિર આપણાને જોવા મળે છે. તો મિત્રો જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર હોતી નથી. તો મિત્રો તમને પણ ખબર છે કે આપણે ભારત દેશની અંદર અનેક દેવી દેવતાઓ આપણા મંદિરો થઈ ગયા છે. તો લોકો ભક્તો ભારત દેશની અંદર શ્રદ્ધા રાખે છે અને ત્યાં પુરાવાઓ પણ મળે છે. એટલે કે શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર હોતી નથી. એ જ પ્રમાણે મિત્રો, અહીંયા પણ રસાણા ગામની અંદર જ્યારે ડોક્ટરો પણ ના પાડી દે છે કે પથરીનું ઓપરેશન કરાવવું પડશે, તો એ સમયે લોકો અહીંયા આવીને ભક્તો પથરીનો દોરો કરાવે છે અને દોરો કરાવ્યા બાદ એ પથરી તેમની નીકળી જતી હોય છે અને નીકળી જતી હોય છે એટલે કે આપણાને પથરીના દુખાવામાંથી આપણાને છુટકારો પણ મળી જ જતો હોય છે. અને પુરાવા રૂપે આપણે જોયું કે કાચના કબાટની અંદર આપણાને કેટલી બધી પથરીઓ જોવા મળી છે. એ પ્રમાણે અહીંયા નામ પ્રમાણે અહીંયા બાટલી સાથે એટલે કે એમના એડ્રેસ સાથે અહીંયા લખીને મૂકવામાં આવેલું હોય છે. તો મિત્રો, તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો હોય તમે જરૂરથી જણાવજો અને જો તમને સારો લાગ્યો હોય અને જો કોઈને આવી તકલીફ હોય તો બીજાને મદદરૂપ થાય એના માટે તમે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો કે જેથી કરીને કોઈની તકલીફ દૂર થઈ જતી હોય દોરો કરવાથી. તો મિત્રો, તમે વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો. તો મળીએ આપણે બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.